આ છે સીમાડા બીઆરટીએસ સ્ટેશન અને અહીંયા જે કાકા છે, કાકા, તમને શું કીધું?
કે બારી બંધ છે, બેસી જાઓ. ત્યાંથી લઈ લેજો, ત્યાંથી લઈ લેજો.
બારી બંધ છે, જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. હવે કાકા બેઠા છે શ્યામનગરથી, એમને બી એવું કીધું કે જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. આ છે સીમાડા બીઆરટીએસ સ્ટેશન. ત્યાં અહીંયા જે લોકો જાય છે એને શું કહે છે કે અહીંયા મશીન બંધ છે, જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. તો દરેક જગ્યાએ આવો જ ખેલ ચાલે છે. તમે 10 રૂપિયા આપીને જતા રહ્યા, કઈ જગ્યાએ? અહીંયા જ કે જો આ ભાઈ ચોખ્ખું કહે છે અત્યારે.
ના ભાઈ.
અરે હું કોણ, મને ખબર છે ને. આ ભાઈને તો હું તો ઓળખતો નથી.
અમે કહીએ છીએ ને.
બરોબર છે. અને એમને એવા કેટલા આ બેનને છે, આ બેનને વગર ટિકિટ જ બેઠા, પૂછો. હવે આ બેનને રસ્તામાં કોઈ પકડે, આ બેનને કોઈ રસ્તામાં પકડે.
ડેલી સર્વિસ આવવાનું હોય, ડેલી સર્વિસ.
હા. પણ આ નથી, આજની નથી, એને બીજી છે, આ કાલની છે.
મારે ડેલી સર્વિસ ન લીધી હોય, હું 7 વાગ્યામાં આવી જાઉં.
આ ભાઈ પોતે બી કે છે અને આ બેન અત્યારે તો વગર ટિકિટ જ બેસાડી દીધા ને ત્યાંથી. આ તો બંધ થઈ ગયું મશીન. હવે શું કરો? કેટલા પેસેન્જરો વગર ટિકિટે ગયા અંદર?
સાંભળો, મશીન આ ચાલુ થતું બરોબર છે.
અને તમે કેટલા વાગે તમારી સાથે ક્યારે બન્યું આવું?
8:30 9ના ગાળા.
હા, ત્યારે તમે પૈસા તમારી પાસે લઈ લીધા?
હું હમણાં મારી પાસે 10 રૂપિયા લેતા.
હા, ટિકિટ આપી?
નહીં.
નહીં.
આ મશીન બગડેલું.
આ મશીન બગડે.